કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર બાવળા ગામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ઉમાકાન્ત માકડ, ગોધાવી ગામના પંકજસિંહ વાઘેલા, કોંગ્રેસના કોર્પોરેટર હસુભાઈ પુરબિયા, નગરપાલિકા કોર્પોરેટર ભાવિક ભરવાડ, બાવળા શહેર પ્રમુખ રાકેશભાઈ ભરવાડ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓનો ભારે ઉત્સાહ જોવા મળ્યો.
એમણે કીધું કે કોઈ નહીં જેણે, અને શું હતું, કેન્ટીનનું ફૂડ બિલમાં થોડો વધારો થયો હતો, કેન્ટીનમાં અમુક બે પાંચ રૂપિયા મહિનાના બિલમાં વિદ્યાર્થીઓના, એમાં આખી gujarat સરકાર ઇન્દિરા ગાંધીએ બહુ એમને વિનંતી કરી કે તમે કહો ભાવ વધારો પાછો ખેંચી લે છે, કારણ કે નહીં, આ મુખ્યમંત્રી જોઈએ નહીં. ઓગણીસો પંચોતેરમાં રોટી રમખાણ અંતર્ગત આખી સરકાર ને બરખાસ્ત કરવી પડેલી એક જ વ્યક્તિના કારણે. એવા ઉમાકાંતજી આપણે વચ્ચે ઉપસ્થિત છે. શહેર પ્રમુખ રાકેશભાઈ, વિપક્ષ નેતા આપણા કોર્પોરેટર શ્રી ભાવિકભાઈ ઠાકોરભાઈ અને સમગ્ર વિસ્તારમાંથી આપ સૌ. આપણે કંઈ વધારે કહેવાનું હોય નહીં. ભાજપ શું છે, કોંગ્રેસ શું છે, તમે કોંગ્રેસમાં માનો છો માટે તમે અહીંયા આવ્યા.
હા હા, સોનલબેન સાંસદ તો આપણે બધા સાંસદ.
આપણે આજના જમાનાની છોકરીઓ ક્યારે ઉઠીએ, ક્યારે ખાઈએ, કામમાં કેટલા વ્યસ્ત રહીએ, કોઈ જ ટાઈમ ટેબલ નથી. બસ આજ લાઈફસ્ટાઈલના લીધે આજના સમયમાં વધી ગઈ છે વંધ્યત્વની સમસ્યા. આપણે છે ને ગમે તેટલા મોડર્ન કેમ ના થઈ જઈએ, પણ પેરેન્ટ્સ બનવું હોય તો બધાનો જ ડ્રીમ હોય છે. વંધ્યત્વની કોઈ પણ સમસ્યા હોય ને છતાં પણ આપનું આ ડ્રીમ પૂરું કરશે ગુજરાતની one of the best women's hospital, Maryland Women's Hospital and I V F Centre, જે આપની માટે લઈને આવ્યું છે ફ્રીમાં એટલે કે નિઃશુલ્ક નિદાન કેમ્પ અઠ્યાવીસમી એપ્રિલથી પાંચ મે સુધી સવારે અગિયારથી સાંજના છ વાગ્યા સુધી આપ જઈ શકો છો, નિદાન કરાવી શકો છો. આપને પીસીઓડીની સમસ્યા હોય, ગર્ભાશયની ગાંઠ હોય, આપે ઘણી વખત આઈયુઆઈ અને આઈવીએફ કરાવ્યું હોય ને ફેલ થયું હોય, છતાં પણ રહો ચિંતા મુક્ત, કારણ કે ન માત્ર નિદાન, એની સાથે સાથે આપને ટ્રીટમેન્ટ પણ અહીંયા રાહત દરે મળશે. ઝીરો ટકા ઈએમઆઈ ની સુવિધા પણ અહીંયા છે અને આ નિદાન કેમ્પ માટે આપ રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચે આપેલ નંબર પર કોલ કરી શકો છો. આ સિવાય અહીંયા બધી જ લેટેસ્ટ ટેકનોલોજીથી મળે છે ટ્રીટમેન્ટ અને અહીંયાની ટીમ પંદર વર્ષથી વધારેનો અનુભવ ધરાવે છે. એટલે જ હું કહીશ, વંધ્યત્વ નથી કોઈ અભિશાપ, તો મેરીલેન્ડ વુમેન્સ હોસ્પિટલ જતા પહેલા ના થશો હતાશ.